તો અત્યારે અમે લોકો પાટણ જવા નીકળી ગયા છો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો ને આ અદાણી ગુડ લાઈફ, the Adani Shantigram બહાર નીકળી ગયા ફાઇનલી. હવે અમે ચડીશું અડાલજ મહેસાણાવાળા હાઈવે, હે ને? અહીંયાથી કેમ ગુડે અહીંયા નવરાત્રી થવાની હતી ને તું કે ના? હાય ગાઈસ, તમે આવી ગયા?
આવી ગયા અમે. તમે આવી ગયા ને?
મળી ગયો. અમે જલ્દી આયા પણ અમાર મર્સિડી કઈ છે?
જલ્દી તમે.
અમાર મર્સિડી.
મેં કીધું દિનેશે ચપલું દબાઈ દીધું હે.
અમાર મર્સિડી.
તમે ચપલું વિચાર કરી દબાવજો. પાછું ઓલા કરી દીધું એવું ના થાય.
ના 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 થાય અમારે.
હાટુભાઈ, હાટુભાઈ નું.
તો ગાઈસ, જો બધા પાટણ આવી ગયા.
ભાણાભાઈ આવી ગયા.
બસ મજા. શું ઈબા?
કઈ નહીં, જો મહેમાને મહેમાનનો સ્ટોક થાય ને.
ધીમે ધીમે.
માતાજી.
જો અહીંયા.
હા હા. ના કરીશ બોલ. પૂજા
એમને ખબર છે મહેમાન આવવાના એટલે ખોલ વાક ના કરવી પડે.
એમ કે ફટાફટ દરવાજે
આવી જવાય. હો, એ જ તો.
ખોલવું ના પડે, મહેનત બહુ કરવી ના પડે.
હા.
શું દવા હારી જ લેવાય કહું, મેહાણાની જ સાચી દવાઈ તારી. શરીર તો હરખું રહે ને.
જો અહીંયા કપડાઓની ટ્રાયલ ચાલુ છે. સારા લાગે છે. જો આ માસાના છે.
કાળું પેન્ટ લાય ને કોટન, એમાં પહેરી લેજો અસર.
જો આ શીખવાડે છે હિનાબેન.
કોઈ સીવડાવવા આલવાનું હે, કોઈ સીવાઈને આયા. જો હેલીબેન ને પણ કપડા નવા આવી ગયા.
તમે ડ્રેસ આપી લો.
આ કેટલાનું આવ્યું?
મેચમાં રસ દેખો, બ્લેક એન્ડ બ્લેક.
છોડ્યો.
કે છોડો.
હા.
એકચ્યુઅલીમાં છે ને એનું
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope તમે મજામાં છો. હું પણ મજામાં છું. તો જો મોર્નિંગમાં આપણે વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ ને મારા વિડીયોમાં તમારા બધાનું જ હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અમે લોકો આજે જવાના છે રામભાઈની આજે સગાઈના અમે કપડાં આપવા જવાના છે. તો વિડીયોમાં બના રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અહીંયા હિનાબેન, કેમ છો? Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કચરા વાળો છો? તો જો મોર્નિંગ મોર્નિંગનો બહુ જ મસ્ત ફાઇન નજારો છે અને એમાં પાટણ આવીએ એટલે લોકો તો રાહત જોઈ રહ્યા હોય છે કે ક્યારે પાટણ જાય ને પાટણનો વિડીયો આવે, કેમ કે પાટણનો વિડીયો બધાને બહુ જોવો ગમે. વધારે ફેમિલી હોય એમ મજા આવે છે. તો જો મોર્નિંગ મોર્નિંગમાં કેટલો મસ્ત નજારો છે ગાર્ડનનો. સૂર્યનારાયણની પણ મસ્ત એન્ટ્રી થઈ ગઈ છે. તો ચલો હવે આપણે અંદર જઈએ, અંદર બધા શું કરે છે તમને બતાવી. જો મસ્ત મસ્ત ફૂલો. સિસ્ટર સાફ સફાઈ કરે છે. હાય શીતલ, તું આવી ગઈ? તો ચલો કામ કરવા લાગી જાઓ ફટાફટ. ને જો માસી, શું કરો છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ. શું કરો તમે?
લાપસી બનાવીએ, લાપસી.
એવું છે, તો ગોળ ભાગે એમ?
ગોળ ભાગ્યું છે.
ને પાણી મૂકી દીધું ગરમ કરવા.
પાણી ઉકળે છે, હવે લાપસી બનાવવાનું ચાલુ કરીએ છીએ.
બરાબર. આ લોકોને એવો રિવાજ હોય કે આપણે લાપસી લઈને જવાની.
લઈ જવી પડે. જય ગણપતિ બાપા.
ગણપતિ બાપા મોરિયા.
મોરિયાન, ઘીમાં લાડુ ચોરિયા.
ચોરિયા, શકનની લાપસી હે ને?
હા, લાપસી.
આપણે શુભ કાર્ય કરીએ એટલે લાપસી તો હોય જ.
હોય જ.
તો જો મારા માસી લાપસી બનાવે છે.
બનાવવી જરૂરિયાત છે.
મમ્મી નહીં નાઈ ગયા? જય શ્રી કૃષ્ણ.
આટલી આટલી બનાવવી પડે. અને જય શ્રી કૃષ્ણ.
તમારો શું કે ટાઈલ્સો લીચી કરો, હજુ થઈ નહીં તમારે.
આટલી તો થઈ.
તો બોલ શીતલ, જોયો તો કાલનો વિડીયો? હે, ઈ કહેતી હતી જો અત્યારે.
ફોન ચાલાયા?
એન મમ્મીનો.
તમે એની ઓલા નાખવા કે નહીં?
નખાય, બધુંય નખાય જે નાખવું હોય.
કાજુ બદામ થોડા ખાડી નાખ.
લાવ ખાંડી નાખું.
હા, થોડા.
ચોકે દાળ વાળા આવે ને પછી રાત.
તો પાણી નહીં આવે.
ટાઈમ ટાઈમ કઈ ગયો હોય.
નાખ દે ઓલા.
બહુ ના રે, ચા કેટલો બધો મેલે મારે એકલીનો.
આટલો જોઈ ને.
બાટલો ભરીને તો ચા દે.
મમ્મી, શીતલને કહું તો પાણી આવે તો એક નંબરનો ચોક હોય.
હવે શું કરવાનું? ઢાંકી દેવાની? માસી, ઘી નાખવાનું હોય? ઘીથી લચપચ લાપસી એમ.
હીર એટલે હિની ટીની.
હા.
આ તવી મુક ફટાફટ.
શું થયું?
પાણી કે ઢોરે એવો હતો, ઢોર દીધું તે.
ચંપલ પહેરીને જઈએ તો પગ ગારા વાળા ના થાય.
ગાળા નહીં થતા પણ.
ફૂલડા વીણીને આયા જો મમ્મી પૂજા માટે.
એટલે બેટા પાણી હજુ આવ્યું.
બસ શીતલ, પાણી માપનું ઢોળો.
આજ તો નાવાનું હતું.
આજ તો કેટલા બધા ભેગા થયા.
હેલો ગાઈસ, કેમ છો?
બસ મજામાં જો.
આવી ગયા તમે? કેમ છો?
મજા મજા.
મજા.
જોરદાર મજા મેડમ.
એ બેઠા.
ફોનમાં બધાના નંબર જતા રહ્યા હતા, પછી મેં એડ કર્યા બધાના.
કરે?
આમ હું નવો ફોન લાવી ને એટલે બધું લીધું ને.
હવે હેડો રંજન બેન, હેડો, નેકરો નેકરો, તમારી રાહ જોઈએ, તમારી રાહ જોઈએ.
હું દીવો
એવું આ લાવો.
તો જો બધા રેડી થઈ ગયા છે, હવે અમે નીકળીએ છીએ.
કીધું નહીં કે લે.
ભાવે ને કીધું પણ તને કે
શીતલ આવે ને કે બધું કામ કરે ઉપર નીચે.
તને ઉધરસ થઈ ગઈ ને એટલે ના આવ્યો.
ઓય.
પછી અરે ઠો ઠો કરે હા.
તાર ગાડી
જો ચલો ગાઈસ.
ના ના, હીરા જેવી કાસકા જેવી ગાડી.
ચલો હવે અમે લોકો ફાઇનલી નીકળી ગયા.
યસ, હવે અમે જઈ ગયા છીએ.
મમ્મીને બોલાવો હેડો.
મમ્મી છેલ્લે સૌથી. જો અમે ઊંઝા આવી ગયા છીએ. હેલો, જય શ્રી કૃષ્ણ. તો હવે અમે જઈ ગયા છીએ.
ઉમિયામાના ગામમાં આવી ગયા.
યસ, આજે પહેલું નોરતું ઉમિયામાનું ગામ.
પેલું પેલું.
તો હવે અમે બધા જઈ ગયા છીએ નૈના માસીના ઘરે. તો ખબર નહીં એમનું. ચલો. ઈ વાત સાચી. આઈ ગાડી એમની પડી છે ને?
ના, એમને નહીં.
એવું છે. આઈ ગયા. હેલો, કેમ છો?
હેલો મામા આવ્યો.
જો આ બધી છાપ છાપ છે ને? સગાઈનું. ઓકે, તને છાપ ના કહેવાય?
ના, સગાઈ એને ના ગોઠવી.
અમુક ગોઠવી દો હા.
જો અહીંયા બધું થઈ ગયું છે. કેસુ આવો.
ચલો બરાબર, સાયલેન્ટ થઈ જજો બધા, અવાજ. ચલો, 3, 2, 1, સ્ટાર્ટ. ચલો આવો.
હું વરરાજાની મમ્મી.
હું વરરાજાની માસી.
હું વરરાજાની સિસ્ટર.
હું વરરાજાની મોટી બેન.
હું વરરાજાની મોટી બેન.
હું વરરાજાની નાની બેન.
હું વરરાજાની સેકન્ડ નંબરની સિસ્ટર.
હું વરરાજાની નાની બેન.
હું વરરાજાની ભાણી. હું વરરાજાનો ભાણો.
વરરાજા.
વરરાજાની માસી.
વરરાજા જ ના.
તમારો ફેસ સોયલો થોડો આમાં સરખો આવે. ઓકે.
દીદી, તું બેસી જા. હા, ગિરીશ, કેવું કર? વચ્ચે વચ્ચે ને બંનેને વચ્ચે. અરે માસૂમ છે, આ રહી જો, આ
ક્યાં હતા?
ના, એને તો હું કાકા જવાનું જવાનું.
બપોરે જમા
હા, કન્ટિન્યુ.
એટલા છોટા ચોખાથી વધારે.
અરે વાંધો નહીં.
ના ફાવે તો વાંધો નહીં, ખાલી એ તો પછી ખાલી આમ ખાલી તમે મડાડી નાખો. પછી
એ તો પછી એ જાતે પહેરી દેશે.
એ તો ખીચા પછી મડાડી નાખો, ના ફાવે.
અહીંયા નજર, અહીંયા નજર.
આ હાથ પેલો હાથ લઈ લો.
અહીંયા નજર રાખો.
હાથ લઈ લો.
આંટી, અહીંયા નજર. ઓકે. ઓકે.
ચાલો ચાલો, બાપુ આવે. સિક્કા ચોલ્લો કરી દે.
એમાં જોવા નહીં.
આ બાજુ.
હિના તો
મારી સામે નજર. અહીંયા નજર. દીદી, અહીંયા નજર. અહીંયા નજર મારી સામે. અહીંયા નજર. મારી સામે. અહીંયા નજર.
એ મીઠાઈ તો પછી આ.
અહીંયા નજર.
ભાવના બેન.
અહીંયા નજર.
તમારે પછી અહીંયા 2 મિનિટ બેસવું પડે.
અહીંયા નજર. ઓકે.
લે હેલી બેન આવો, ચલો. ચાલે.
માની નહીં ખાતો એટલે આ મમ્મી, એટલે માની પ્રસાદી ખવાય.
હા. બસ ખાલી એક બે વખત શાસ્ત્ર કરો ને તે ચાલે. તમે એક એક ચમચી લઈ લો પછી. બસ હવે તમે એક એક ચમચી લઈ લો.
ખાધી ના થોડી ખાધી ના ખાધી.
પ્રસાદી ખાલી થોડી થોડી લે, આટલી બધી ના લે.
કાઢી.
હવે એમને ખવડાવી દે તમારે. હવે બસ બસ એક ખાલી સાસ કરો.
ભાવના રે ભાવના.
હાલો.
દૂસરા હે દૂસરા.
હા.
આ નણદ લખી છે, નણદ.
એવું છે. જો મિત્રો, બધા જમવા બેસી ગયા. કેવું લાગ્યું? સારું છે. શું કે છે? તું ક્યાં કશું ખાય છે?
લઈને બે.
જો અહીંયા પૂરીઓ, અહીંયા જમવાનું છે.
ના ના, બરાબર. બે બે જ. ના ભાઈ, એ બંધ ખાવા પડશે. ના ના, ખાવા જ પડશે.
મારથી તો ના ખવાય.
જો અહીંયા અમારું જમવાનું આવી ગયું છે.
રેડી.
રેડી. અને અહીંયા પલકબેન બેઠા છે.
હું લઈ લઉં, પેલા બધા હેન્ડલ કર દઉં.
ભાવનાબેન, કેવું લાગ્યું? કેવું લાગ્યું? સારું? ગરમ ગરમ છે.
હાય.
ચલો જમવા.
ચલો ખમણ ખાવા.
મોહનથાળ ખાવા.
મોહનથાળ ખાવા.
હા. સો ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ. જો ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ. ચલો મિત્રો, ચલો ઘરે હવે.
નહીં ના ખીજવાડું છે.
ના.
એ નહીં ના.
આ કે નહીં નાખી જવાડું.
ના રે ના.
આવજો આવજો.
એને લીપટાઈ દીધું અમે તો ગાજો.
ઓનલાઈન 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 નહીં ના કે ઓનલાઈન. મને ખબર મેં માસી કીધું.
ચલો આવજો આવજો, ટાટા.
Bye bye.
By.
કાલે જવાના.